જ્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની ઓફિશિયલી જાહેરાત થઈ ત્યારે મેં પ્રણ લીધું હતું કે આ સાની ડેમ જે છે એ છેલ્લા આઠ વર્ષથી આ ભાજપ સરકાર બનાવતી નથી ને એના કારણે આસપાસના બત્રીસ ગામોને દર વર્ષે ઓછામાં ઓછું સરેરાશ દસ કરોડનું નુકસાન થાય છે. તો તેની સામે લડાઈ કરવા માટે આવતા એક વર્ષની અંદર સાની ડેમનું જે પાણી દરિયામાં વહી જાય છે એ વહતું અટકાવવા માટે આવતા ચોમાસામાં પાણી ન જાય એના માટે જેટલા કાર્યક્રમો કરવા પડશે એટલા કાર્યક્રમો કરવાની તૈયારી છે અને એના ભાગરૂપે આજે આ પહેલો કાર્યક્રમ હતો. આવનારા દિવસોમાં જો સરકાર ફેબ્રુઆરી મહિનાની સુધીમાં આ ડેમના પાટિયા ન ચડાવે તો સાની ડેમમાં જ્યાં પાણી હશે એ પાણીમાં અંદર ઊભા રહી જઈ અને જ્યાં સુધી પાટિયા ન ચડે ત્યાં સુધી ઊભા રહેવાની ગણતરી સાથે, તૈયારી સાથે જલ સત્યાગ્રહ પણ કરવાની જરૂર પડશે તો કરશું.